સુરતમાં અકસ્માતોની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે નવા રિંગરોડ પર ફરી એક વખત અકસ્માત સર્જાયો હતો, જેથી નવો રિંગરોડ ફૂલ ફ્લેજમાં શરૂ થાય તે અગાઉ ફરી એકવાર લોહિયાળ બન્યો છે. રિંગરોડ પર ફૂલ સ્પીડમાં જતી કારે અકસ્માત સર્જ્યો હતો. કારે બાઇકને અડફેટે લીધી હતી, જેથી બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સવારે સાડા સાત વાગે નવા રિંગરોડ પર વરિયાવને જોડતા ચાર રસ્તા આગળ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત કાર અને બાઇક વચ્ચે સર્જાયો હતો. કાર ફૂલ સ્પીડમાં હતી. આ દરમિયાન ફૂલ બ્રેક મારી હોય તે રીતે રસ્તા પર કાળા પટ્ટા પણ પડી ગયા હતા. જો કે બ્રેક લાગતા લાગે ત્યાં સુધીમાં અકસ્માત સર્જાઈ ગયો હોય તેવું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. અકસ્માતને લઈને પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. મૃતક રાજુભાઈ મધુભાઈ વેગડના કુટુંબીભાઈ ગુલાબભાઈ વેગડે કહ્યું કે રાજુભાઈ વેગડ મૂળ ગામ ગોપાલ ગ્રામના વતની છે. સુરતમાં તેઓ વાડીના ચોક પાસે રહે છે. સવારના સમયે તેઓ નોકરી પર જતા હતા. આ દરમિયાન અકસ્માત થયો હતો. અકસ્માતની જાણ થતાં જ અમે દોડી આવ્યા હતા. ઘટના સ્થળે તેમનો મૃતદેહ મળ્યો હતો. એકસો આઠ અને પોલીસની ટીમ પણ આવી ગઈ હતી. હાલ વધુ તપાસ ચાલી રહી છે. રાજુભાઈ એકદમ સીધા સાદા અને કામથી કામ રાખનાર મહેનતુ હતા. Bureau report, L K Star News, Surat.